જય ભીમ, જય સંવિધાન. મારું નામ જિજ્ઞેશભાઈ જીવાભાઈ રાઠોડ, ગામ શિવરાજપુર, તાલુકો જસદણ અને જિલ્લો રાજકોટ. મિત્રો, તમે જે આ વિડીયો જોઈ શકો છો તે જસદણ તાલુકાના જે શિવરાજપુર ગ્રામ પંચાયતનો છે. હવે જે ગ્રામ પંચાયતમાં આપણે વિકાસની વાત કરવી તો તમે જુઓ, આપણે મોદી સાહેબ એમ કહેતા હોય કે સ્વચ્છ ભારત સ્વચ્છ અભિયાન. જુઓ, હવે આ સ્વચ્છ ભારતના જે આમાં તમે જુઓ, આમાં બોર્ડ મારેલા છે, સ્વચ્છ ભારતના બધા બોર્ડ મારેલા છે, છતાં જો ગ્રામ પંચાયતમાં જો કેટલી ગંદકી, હદે ગંદકી છે એની કોઈ વાત નહીં. અત્યારે વરસાદ ઓછો છે એટલે, નકર આ વરસાદ આવ્યો હોય તો આ કેટલી ગંદકી થાય તમે વિચાર તો કરો. હવે આ ગ્રામ પંચાયતમાં જો આ ગંદકી છે અને જો આ ઝાડવાય પણ ઉગી ગયા છે, જો તમે ખડ પણ એટલું બધું મોટું મોટું થઈ ગયું છે, છતાંય પણ આજે ગ્રામ પંચાયતમાં જે મંત્રી આવતા હોય તેના આ ધ્યાને નહીં જતું હોય, શું એને આ આંખું બંધ રાખીને અંદર આ ડેલો ખોલતા હશે ગ્રામ પંચાયતનો? અને સરપંચની પણ વાત કરવી આપણે કે સરપંચે પણ ધ્યાન દેવું જોઈએ. હવે મિત્રો, આ વિડીયો તમે જુઓ, આ ગ્રામ પંચાયતમાં જે રિક્ષા આવી છે સ્વચ્છ અભિયાન માટે, કારણ કે અલગ અલગ જે શેરીમાં અને વિસ્તારમાં જે ગ્રામ પંચાયતની જે રિક્ષા છે અને જે આ રિક્ષા છે જે એને આખા ગામની અંદર આ કચરું લેવા માટે આ રિક્ષા લીધેલી છે ગ્રામ પંચાયતમાં. પણ આ જે રિક્ષા છે એ લાખો રૂપિયાના જે ખર્ચે આ રિક્ષા લીધેલી છે અને છતાંય જો અત્યારે બંધ હાલતમાં પડી છે અને હવા બવા બધું વીવી ગયું છે, બરોબર? તો આમાં ગામનું સ્વચ્છ શું, બરોબર? હવે તમે જોઈ શકો છો, આ જે અમારા ગામની ડેરી છે. ફરતા ગામની આપણે વાત કરીએ તો આવી ડેરી ક્યાંય નથી. આવી શિવરાજપુર ઉત્પાદન સહકારી મંડળીની ડેરી છે, બરોબર? આ બે માળની ડેરી છે, તમે જોવો મિત્રો. હવે આ ડેરીની સામે તમે જોવો કેટલી ગંદકી છે. હવે આમાં આખું ગામ દૂધ ભરાવા આવે છે અને દૂધ લેવા આવે છે. હવે આ ગામ લોકોને કેવા અત્યારે તમને વાત કરીએ તો ગંદકી થાય, તમે વિચાર કરો. અને આ ઊભું રહેવું હોય તો જો આ ગંદકીમાં ઊભું રહી અને દૂધ લેવું પડતું હોય છે. એટલે ખરેખર ટીડિયા સાહેબને રજૂઆત કરવામાં આવે છે કે આની વહેલી તકે આની કાર્યવાહી કરવામાં આવે, કારણ કે સરપંચ અને મંત્રી તો આ બધું જોવે છે, છતાંય આ લોકો કાંઈ આમાં ધ્યાન દેતા નથી, બરોબર? જો આને વહેલી તકે ધ્યાન દેવામાં નહીં આવે તો અમે ઉપવાસ આંદોલન માથે પણ બેહવાની અમારી ફરજ પડશે, બરોબર? તો વહેલી તકે આનું અમારે નિરાકરણ જોઈએ. જય હિન્દ, જય ભારત. તો મિત્રો, હવે તમે વિડીયો જોવો છે સરપંચ અને મંત્રી, તો ખૂબ ખૂબ આભાર, કારણ કે આપણે આ વિડીયો આગળ મૂક્યો, તમે જોયો તે પંચાયતની ખૂબ જ હાલત અતિ ગંભીર અને અલગ અલગ જગ્યાએ પણ ઉકરડા અને ગંદકી અને કૂતરા પણ મરી ગયેલા હતા. તો મિત્રો, એ આજે તાત્કાલિક ધોરણે ટીડિયા સાહેબે પણ આજે આ મોકલી અને કામગીરી પણ સરસ કરાવી અને આજે રૂબરૂ સરપંચ અને મંત્રી પણ હાજર રહી અને આ જેસીબી બોલાવી અને ટ્રેક્ટર ભરી અને જે આ ગંદકી અને જે આ ઉકરડા અને આ વહેલી તકે આ સાફ સફાઈ કરવામાં ગામની અંદર આવી રહી છે, તમે જોઈ શકો છો મિત્રો. એટલે સરસ કામગીરી જ કહેવાય, કારણ કે સરપંચની અને મંત્રીની અને ટીડીયા સાહેબનો ખૂબ ખૂબ આભાર, કારણ કે તાત્કાલિક ધોરણે જે શિવરાજપુર ગ્રામ પંચાયતના જે અમુક વિસ્તારની અંદર અને ગામમાં અલગ અલગ જગ્યાએ જે કાંઈ ગંદકી હતી તે તાત્કાલિક ધોરણે હટાવવામાં આવી, તે બદલ ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. તો મિત્રો, હજી તમે આગળ જુઓ, સરસ મજાનું પણ આપણું આ જે શિવરાજપુર ગામ છે તે ગામ ગોકુળિયા જેવું બનાવી દેવામાં આવ્યું છે, એટલે સારી બાબત કહેવાય. અને જે આ ગંદકી આપણે કરવી છે તો ખરેખર આપણે જ સાફ કરવી જોઈએ, પણ ગામ લોકોએ આ સમજવું જોઈએ, કારણ કે ગામની અંદર આપણે રહેવું અને જ્યાં ખાવું અને ત્યાં હંગવું ન જોઈએ, મને એટલી ખબર પડે. એટલે આ ખાવું આપણે ના અને હંગવું એવું ન કરાય, કારણ કે આપણું ગામ છે, સ્વચ્છ ગામ રાખવું પડે. અને આ ગામ આપણે આપણું ગામ છે તો આપણે આ સારું નહીં રાખવી તો કોણ રાખશે? એટલે ખરેખર મારું એટલું આ વિડીયોના માધ્યમથી કહેવું છે કે આપણું ગામ સ્વચ્છ ગામ. જય હિન્દ, જય ભારત.